કાળિયાબીડના સાગવાડી વિસ્તારમાં વરસાદી પાણીના ભરાયેલા ખાબોચિયામાં મચ્છરનો ઉપદ્રવ વધતા રહીશોમાં રોગચાળાની ભીતિ. કાળિયાબીડના સાગવાડી વિસ્તાર રેગ્યુલરાઇઝ છે, જેના દસ્તાવેજ પણ બને છે અને મહાનગરપાલિકાના તમામ ટેક્સની ભરપાઈ રહીશો કરે છે, છતાં તંત્ર દ્વારા તમામ પ્રાથમિક સુવિધામાં અવમાયું વર્તન રાખવામાં આવી રહ્યું છે. આ સાગવાડી વિસ્તારમાં વરસાદી પાણીના ખાબોચિયા ભરાઈ રહે છે, જેના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાય છે અને ગંદકીના થરો જામે છે, જેને લઈ લોકોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. જેના અનુસંધાને છેલ્લા દસ દિવસથી રહીશોને મહાનગરપાલિકા દ્વારા અલગ કરવાનું પહેલા ઘરે ભાણું કરી પ્રશ્નને ઉડાવી દેવામાં આવ્યો હતો. માત્ર રેગ્યુલરાઇઝ વિસ્તારના પ્રશ્ન હલ થતા નથી, ત્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો સમગ્ર કાળિયાબીડને રેગ્યુલરાઇઝ કરવાની વાત કરી રહ્યા છે, તો પ્રથમ તંત્ર લોકોનું સુવિધાઓ પૂર્ણ કરે, અન્યથા લોકોના રોષનો ભોગ બનવું પડશે.
ઠંડી પડી ગઈ, હા, દિવાલ પડી ગઈ. પાણી નિકાલ નથી કર્યો અહીંયા.
તો એમ ખુલ્લી તો ન જ રખાય ને, ભલે ને ગમે એવો.
તો એકસો આઠે નથી આવતી આમાં તો. આવી તો ન આવી, લેવા જઈ પડી ને.
તમારા કાકા નકામા કેટલી વખત કીધું. હા, એ માણસને પૈસાની હારે યારી છે, સેવાની હારે યારી નથી. મેં ઘણું જોયું. આવના તો બે બે ધોકા નાખીને કેરોસીનનું ડબલું, પેટ્રોલનું ડબલું છાંટી દઈને ભડકો ભલે જન્મથી ઠોક્યો. આ નેતા હું આવતું હોય બીજાનું જોવાનું હોય. એ આવો ને ભાઈ, આવો આવો, બે જણા વધારે. હું તો કહું પેટ્રોલનું ડબલું તો સળગાઈ દે, મરી જવાનું હોય ને તમે તો આવડી ગયો નથી. જ્યાં જઈને રજા મર્યા આવો, પેટ્રોલનું ડબલું દઈ અને કમિશનર હોય એટલે કરી મરી ગયા તારે એવું
ઘરે જાવ હવે, જવા નથી મૂકજો ગાડી.
બે દિન નો રહેવાનું હોય તારે કઈક ને હળગાઈ દીધા ખબર છે વર્ષો પહેલા દીકરા દીકરીને કઈક ના ભરૂચનો.
જો આ બધા વૃદ્ધો છે, બરાબર, બધા ઘરે એક પણ મંદિરે નથી જઈ શકતા, કારણ કે આ તો આ કાલ અમે નિકાલ કર્યો થઈ જ છે ને, કીધું મેં, કીધું મેં.
તો ખરી.
બધા ગયા હો કે આગળ જવાનું છે, આમ દેખાડતા દેખાડતા.
કેમ અમારે?
પગ બગાડો.
અને ઘણા વર્ષોથી અહીંયા હું રહું છું અને એની અંદર આ જે અહીંયા ઊભા છે જેટલા, એ બધા જ જે સમાજના અહીંયા જેટલા રહે છે, જે લેડીઝ છે, પુરુષો છે, એ બધા ત્રાહિમામ પોકારી ગયા છે અહીંના રોડ ઉપરથી. અઢાર વર્ષથી જોઈ છે, પણ છતાં અહીંયા અમે ઘણી મિટિંગો કરી, દસ દસ જણા, ત્રીસ ત્રીસ ચાલીસ છે ગઈ સાલ, અને એકે એક અધિકારીઓને મિટિંગોની નકલો આપી અને એકે એકની બધી સગવડતાઓ માટે બધા પ્રયત્નો કર્યા, પણ બે રાકાને કાંઈ સંભળાતું નથી. એ લોકોને શું છે, પોતાની ખુરશી ઉપર જ બેસી રહેવું છે. આ જો આવીને જાતે તપાસ કરવી જોઈએ કે શું પરિસ્થિતિ છે, લોકો માંદા પડે છે, એના ઘરમાં પાણી ગરી ગયું છે, કેટલા એના ઘરમાં તો બધું અનાજ ને ગાડલા ને બધું કેટલું આ બે વર્ષ ત્રણ વર્ષથી બગડે છે, છતાં આ લોકોને આંખ ઉઘડતી નથી. કેમ કે અધિકારીઓ તો બધા આંખે એને આંખે પાટા બાંધેલા છે કે જાઓ સાહેબ, જા બિલ્લી કુત્તે કો માર. આ રીતે આવું આ પ્રજાતંત્ર ન ચાલે. હકીકતમાં આજે સગવડતાઓ માટે સુવિધાઓ દરેકને આપવી જોઈએ. આ લોકો અહીંયા બધા ત્રાહિમામ.
અમારી સિચ્યુએશન, ફોટોગ્રાફ બધું મોકલેલું, છતાં ફૂટબોલની જેમ એકની પાસેથી બીજા પાસે ને બીજા પાસેથી ત્રીજા પાસે અમને ઉલાર્યા કરે છે. આજે વીસ દિવસ થયા, પાણીનો કોઈ નિકાલ નથી અહીંથી અને મચ્છર થયા છે, માખીઓ થઈ છે, નાના છોકરાઓ બીમાર પડ્યા છે, વૃદ્ધો કોઈ મંદિરે શ્રાવણ માસ છે તો જઈ શકતા નથી. એકસો આઠ પણ અહીંયા બોલાવી હતી, એક બેનને બીપી હાઈ થઈ ગયું હતું તો માંડ એકસો આઠ નીકળી અને એ બેનની જાન બચી. કમિશનરને અરજી આપે આજે પંદર દિવસ થયા, છતાં બી કોઈ જવાબ નથી. બીએમસી નો કર્મચારી જોવા આવેલા ચોવીસ દિવસ પહેલા, જોઈ અને વયા ગયા. કોલ કર્યો એટલે એવું કીધું કે મારાથી આ કઈ થઈ શકે એમ નથી અને તમે બધું સાગવાડીમાં શું કામ રહેવા આવ્યું? આઈના ઉદ્ધતાઈ ભર્યા શબ્દ એક લેડીઝનું અપમાન છે.
સાગવાડી એક શિક્ષિત ને નોકરિયાત વર્ગ છે. અહીંયા હું છેલ્લા વીસ વર્ષથી રહું છું. અહીંની વસાહતની અંદર ટોટલી સાગવાડીથી માંડી અને ભૈલુભાઈની વાડીથી માંડીને આખી સાગવાડીનું પાણી અહીંયા અમારા ઘર પાસે આવે છે. બસો ચુમ્માલીસ ચારસો સત્તર નંબરનો અમારો પ્લોટ છે અને એટલાના જે વસાહતીઓ છે પચીસથી ત્રીસ ઘર એટલા પરેશાન છે કે દર ચોમાસે બધાના ઘરની અંદર પાણી ઘૂસી જાય છે. પાણી તો ઘૂસી જાય છે પણ પોતાના ફ્રીજ અને પોતાની ઘર વખરી બધી સામાન ફરી જાય છે. જે તે સમયે જે તે સમયના જે તે અધિકારીઓ હોય છે તેઓને જણાવવામાં આવેલ છે, ત્યારે જણાવવામાં આવીએ ત્યારે અહીંયા મોકલે છે માણસોને, માણસો ખાલી આવી અને જતા રહે છે. અહીંયા આપણે તમે જુઓ તો જે ગટરનું ભૂંગળું મૂકેલું છે એની પણ એ ઓપન વ્યવસ્થા છે, જેથી નાનું બાળક છે એ નાનું બાળક જો પાણીની અંદર તણાઈ ગયું હોય તો દરિયાની જેમ વેણ જતું હોય છે, એ બાળક મેલડીમાના મંદિરની અંદર નીકળે ત્યાં સુધીમાં એ ખલાસ થઈ જાય છે, એવી વ્યવસ્થા છે. કોર્પોરેશને જે ભૂંગળું મૂકેલું છે કે જે તે બિલ્ડરે ભૂંગળું મૂકેલું છે, એ ભૂંગળાની અંદર જો નાનું બાળક તણાઈને જતું રહ્યું હોય, જે તે સમયે પાણી જતું હોય ત્યારે તમે જુઓ તો તમને ખબર પડે કે કઈ રીતે પાણી જાય છે. દરિયાની જેમ પાણી વહેતું હોય છે. અહીંયા જે એક દિવાલ છે એ પણ દિવાલ તોડી નાખેલી છે, બરાબર. પણ જે તે સમયે કોઈ પણ કર્મચારી અહીંયા આવતું નથી. અને અહીંયા જે કાદવ કીચડ છે એમાં અમારા બાળકો છે એ પડી જાય છે, સાયકલ લઈને જાય નથી જઈ શકતા, નથી હાલીને જઈ શકતા. અને બીજું કે અહીંયા મચ્છર અને એટલો બધો ત્રાસ છે કે જેથી કરીને અમારા પોતાના બાળકો છે એ દવાખાનાની અંદર એડમિટ કરવામાં આવે છે.